હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે હવે ચાલુ કરીશું ક્રમિક આકૃતિની એક્સરસાઇઝ. આની પહેલાં આપણે ક્રમિક આકૃતિમાં શું જોવાનું હોય છે, કઈ રીતના સમજણ આપી છે તે આના આગલા વિડીયોમાં છે. તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા તો આપણી પ્લેલિસ્ટમાં જોઈને તમે જઈ શકો છો અને તેમાં જઈને તમે જોઈ શકો છો. તો હવે ચાલુ કરીશું પ્રશ્ન નંબર એક. તો જુઓ અહીંયા શું છે, તો કે રોટેશન થાય છે જોઈએ એટલે તો જુઓ વર્તુળ, ત્રિકોણ, ઘટ વર્તુળ અને ઘટ ત્રિકોણ, વર્તુળ, ત્રિકોણ, ઘટ વર્તુળ અને ઘટ ત્રિકોણ, વર્તુળ, ત્રિકોણ, ઘટ વર્તુળ અને ત્રિકોણ. એટલે એક વસ્તુ તો ખબર પડી જાય કે આ રોટેશન થાય છે. તો પહેલાં રોટેશન ચેક કરીશું. તો કે વર્તુળ, ત્રિકોણ, વર્તુળ, ત્રિકોણ, વર્તુળ, ત્રિકોણ. તો હવે આ વર્તુળ અહીંયા ચોરસ બનશે એટલે ક્યાં જશે? અહીંયા જશે. આ રહ્યો વર્તુળ અહીંયા અને આ ત્રિકોણ અહીંયા. તો પહેલાં એ ચેક કરીશું. તો અહીંયા છે, હા. અહીંયા નથી. અહીંયા છે, હા. અહીંયા નથી. બરાબર. હવે આ બંનેમાં જોઈએ તો કોમન શું છે? તો બધું કોમન જ છે, ખાલી એક આ પ્લસ અને ચોકડી બેની નિશાની જોવાની છે. તો અહીંયા પ્લસ છે, અહીંયા ચોકડી છે, અહીંયા પ્લસ છે, તો અહીંયા શું આવશે? ચોકડી આવશે. તો જવાબ શું આવશે? સી. અહીંયા શું છે? પ્લસ, એટલે જવાબ એ કેન્સલ થઈ જશે. બરાબર. હવે જુઓ, હવે આની અંદર શું છે? તો કે એક તીર સીધું છે અને એક એને નીચેની સાઈડ છે. બરાબર. હવે પહેલી અને ત્રીજી આકૃતિ જોઈશું આમાં આપણે. બરાબર. તો ત્રીજી આકૃતિમાં શું કરે છે? તો કે એ જે સીધું તીર છે એ કેવું આવે? નીચેની સાઈડ અને ઊંધું કરી નાખે, અને એનું એ તીર પાછું નીચેવાળું કરી નાખે, ઊંધું એને સીધું. તો આની આ જ વસ્તુ આમાં થશે. તો કે આ જે તીર આ રીતનું છે એને કઈ રીતનું? તો કે આ રીતનું થઈ જશે. બરાબર. પછી આ જે તીર ઉપરની સાઈડ છે ને એ તીર આવી જશે નીચેની સાઈડ. બરાબર. અને આ રીતની આકૃતિ રચાશે. તો આ રીતની આકૃતિ ક્યાં છે? તો પહેલાં નીચેની સાઈડ તીર જોઈશું. તો કે હા, તો એ કેન્સલ થઈ ગયો. પછી આ બાજુનું તીર, તો આમાં તો છે જ નહીં તીર જ, અહીંયા છે, અહીંયા છે. બરાબર. હવે ક્યાં જોવે છે તીર? આપણે મધ્યે જોવે છે, તો કે હા, તો આ પણ કેન્સલ ને જવાબ શું આવશે? બી. બરાબર. હવે જુઓ આની અંદર શું થાય છે? તો કે વર્તુળ છે, ત્રિકોણ છે, વર્તુળ, ત્રિકોણ, ચતુષ્કોણ, ચોરસ, ચતુષ્કોણ ને ચોરસ. બરાબર. હવે અહીંયા શું થાય છે? ત્રિકોણ અને ચતુષ્કોણ, ત્રિકોણ ને ચતુષ્કોણ ક્યાં છે? તો કે અહીંયા છે. બરાબર. હવે એનું રોટેશન પણ થતું હશે. તો આપણે ત્રીજી આકૃતિ જોઈએ. તો અહીંયા શું છે? તો કે ચતુષ્કોણ અને ચોરસ, તો ચતુષ્કોણ ચોરસ અને વર્તુળ અને ત્રિકોણ છે, તો કે હા. એટલે પહેલી અને ત્રીજી આકૃતિ કેવી થાય છે? સેમ. બરાબર. મોટા ભાગના ક્રમિક આકૃતિમાં આ જ હશે કે પહેલું અને ત્રીજું સેમ થતું હશે. તો શું થાય છે? તો કે અહીંયા શું થાય? જે ચતુષ્કોણ છે એનું સ્થાન બદલાઈને ક્યાં જાય છે? અહીંયા. અને આ જે ચોરસ છે એ ચોરસ ક્યાં જાય છે? તો કે ત્રિકોણના સ્થાને. બરાબર. તો હવે અહીંયા જે વર્તુળ છે એ વર્તુળ ક્યાં આવશે? ઘટ વર્તુળ અહીંયા આવશે. આ જે ચોરસ છે એ ક્યાં આવશે? અહીંયા આવશે. તો કે હા. બરાબર. એ જ રીતના એ જે ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ થઈ જશે અને અહીંયા શું થઈ જશે? ચતુષ્કોણ. બરાબર. તો પહેલાં આ રીતનું જોઈએ તો કે વર્તુળ અને ત્રિકોણ છે, અહીંયા વર્તુળ છે, ત્રિકોણ નથી, વર્તુળ છે, ચોરસ છે, હા, વર્તુળ અને સોરી વર્તુળ અને ચોરસ આવશે, ત્રિકોણ નહીં. અહીંયા ચોરસ, અહીંયા છે ત્રિકોણ ને, તો આ રહેશે, બરાબર? આ કેન્સલ થઈ જશે. વર્તુળ અને ચોરસ, પણ ચોરસ કેવું છે? ઘટ નથી, એટલે આ કેન્સલ થઈ જશે અને જવાબ શું આવશે? સી. હવે શું છે? તો કે એક રાઉન્ડ ટાઈપનું છે તીર અને એને ઉપરની સાઈડ છે, બરાબર? હવે એવી ને એવી આકૃતિ જુઓ, ત્રીજા નંબરની છે, એક રાઉન્ડ ટાઈપ છે તીર અને એને સીધી. તો હવે આવીને આવી આકૃતિ આપણે અહીંયા જોઈશું. તો કે અહીંયા કેવી છે? તો કે આ રીતનું રાઉન્ડ છે અને તીર નીચેની બાજુ. તો પહેલાં તીર નીચેની બાજુ, તો કે અહીંયા, તો આ બે કેન્સલ થઈ ગયું ડાયરેક્ટ જ, બરાબર? હવે તીર કેવું છે? નીચેથી છે, નીચેથી ઉપરની બાજુ, તો નીચેથી ઉપરની બાજુ કયું છે? ડી, તો સી કેન્સલ, બરાબર? હવે જુઓ આમાં શું છે? તો કે એક ચોરસ આપેલું છે અને પછી રેખાખંડ છે, એક વર્તુળ છે અને એક લંબ આપેલો છે, બરાબર? તો હવે જો અહીંયા શું થાય છે? તો કે અંદર એક ત્રિકોણ એડ થાય છે, બરાબર? અહીંયાથી આ સ્થાન બદલાય છે અને અહીંયા ત્રિકોણ એડ થાય છે, બરાબર? હવે આની અંદર પાછું આનું સ્થાન અહીંયા જે હતું એ સ્થાન અહીંયા આવ્યું અને આનું આ જ રહ્યું, બરાબર? હવે આની અંદર શું થાય છે? તો કે એક ત્રિકોણ બીજું એડ થાય છે, બે ત્રિકોણ થાય અને આની અંદર એક રેખાખંડ એડ થાય છે. તો હવે આની આ જ રચના કેવી થશે? તો કે અહીંયા આવશે તો કે આ રીતનું રહેશે અને આ જે બે હતી એના બદલે શું થઈ જશે? ત્રણ રેખાખંડ. તો પહેલાં આ રીતનું જોઈશું તો અહીંયા નથી, અહીંયા છે, હા, પણ અહીંયા ઉપરની સાઈડ છે, તો કે હા, અહીંયા છે પણ નીચેની સાઈડ, એટલે આ નહીં આવે અને એક આ આવશે, બરાબર? હવે આની અંદર કેવું છે? તો કે જો આ રાઉન્ડ કેવું છે? ઉપરની બાજુ, અને આમાં કેવું છે? રાઉન્ડ નીચેની બાજુ, તો આ કેન્સલ થઈ જશે અને જવાબ શું આવશે? ડી. બીજું કન્ફર્મેશન જોતું હોય તો શું થાય છે? તો કે આ જે ચોરસ હતો અહીંયા આવ્યો, તો એ ચોરસ પાછો કે જે આવે છે એ પાછો કેવો જતો રહેશે? આગળની સાઈડ આમાં. તો આ ચોરસ નીચેની સાઈડ આવશે અને આ તીરની અંદર શું હશે? બીજું તીર, અંદર કેવા બે તીર હશે, ત્રિકોણ, બરાબર? એટલે જવાબ શું આવશે? ડી. હવે જો આની અંદર શું છે? ત્રિકોણ જેવી આકૃતિ અહીંયા છે અને અહીંયા એક રાઉન્ડ છે, બરાબર? એનું રોટેશન થયું, અંદર શું થયું? બે રાઉન્ડ આવ્યા. પાછું આનું રોટેશન અહીંયા થયું તો અહીંયા આવ્યું, તો ત્રણ રાઉન્ડ થયા. તો હવે પાછું અહીંયા જશે તો શું થશે? ચાર રાઉન્ડ આવશે. તો પહેલાં ઉપરવાળી આવશે અહીંયા, તો અહીંયાથી આમ હોવું જોઈએ, તો આ બે નીકળી ગયા. પછી છે એક, બે અને ત્રણ છે, તો અહીંયા કેટલા જોઈએ? એક, બે, ત્રણ અને ચાર. તો જવાબ શું આવશે? સી. અહીંયા કેટલા છે? એક, બે અને ત્રણ, તો ત્રણ તો અહીંયા છે એટલે આ તો આવશે નહીં. હવે જો અહીંયા શું છે? ત્રિકોણ, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા શું આવશે? છ વાળું આવશે કોઈ પણ, બરાબર? હવે જો અહીંયા છે ડાબી બાજુ, જમણી બાજુ, ડાબી બાજુ, તો અહીંયા કેવું આવશે? જમણી બાજુ. તો જમણી બાજુ કયું છે? તો કે બી. આ બધા કેન્સલ થઈ જશે, બરાબર?
જુઓ, આકૃતિ આપણે થોડીક કટિંગ થઈ ગઈ હતી એટલે ફરીથી સમજાવી દઉં આની અંદર. તો જો આની અંદર શું છે? એક, બે અને ત્રણ. અહીંયા એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ થયા. તો અહીંયા શું થશે? છ થશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ થયા. તો અહીંયા શું છે? અહીંયા ડાબી બાજુ, અહીંયા જમણી બાજુ, અહીંયા ડાબી બાજુ, અહીંયા જમણી બાજુ. તો અહીંયા શું થશે? જમણી બાજુ આવશે જવાબ. પડી સમજણ? ધ્યાન રહ્યું નહીં અને કેમેરામાં એટલું થોડું કટિંગ થઈ ગયું હતું એટલે મેં સમજાવી દીધું ફરીથી. હવે જો આની અંદર શું છે? તો કે બે ધજા ટાઈપ છે. આ ધજા જેવું દેખાય છે. હા, ધજાની અંદર શું થાય છે? તો કે આ ધજા પહેલાં કેવી થઈ? સીધી થઈ. એક રોટેશન થયું તો એક તીર આવ્યું. પછી પાછું બીજી વાર રોટેશન થયું આનું અહીંયાથી અહીંયા, એટલે શું થયું? બે આવ્યું. તો હવે જ્યારે રોટેશન થશે તો આ ધજા કેવી રહેશે? આ રીતની, બરાબર. હવે અહીંયા બેની જગ્યાએ શું આવશે? એક, બે અને ત્રણ. તો પહેલાં બેવાળા તો કેન્સલ, બેવાળા કેન્સલ, અહીંયા બી કેન્સલ, ત્રણ આવે. ડાયરેક્ટ જવાબ ડી, ડાયરેક્ટ જ આવી ગયો આ તો. હવે જો અહીંયા અહીંયા શું થાય છે? તો કે પહેલું અને ત્રીજું તીર. તો પહેલું ત્રિકોણ અને ત્રીજું ત્રિકોણ જોઈએ તો આ ત્રિકોણ કેવું થઈ જાય છે? ઊંધું થઈ જાય છે આનું. સીધે સીધું જ આ રીતનું કરીએ એટલે ઊંધું થઈ ગયું. તો કે હા, તો આનું ઊંધું આમ થઈ જશે. તો જવાબ કઈ રીતનો આવશે? આનો ઊંધો કરીશું તો કે આ રીતનું ચોરસ હશે, અંદર ચોરસમાં અહીંયાથી આમ ત્રિકોણ હશે. પછી આર્યું જ્યારે આમ રોટેશન ફેરવશે એટલે શું થશે? તો કે આર્યો કટ ભાગ અહીંયા આવી જશે, બરાબર. અને આ જે ટપકું રહ્યું અહીંયા આવશે અને એક ટપકું અહીંયા આવશે. તો પહેલાં એ રીતનું છે. તો કે હા, તો આ તો આવશે નહીં, કેમ કે અહીંયા છે એટલે આમાં ટપકું છે નહીં, આમાં ટપકું નીચે છે, એટલે જવાબ શું આવશે? બી, બરાબર. હવે જો આની અંદર શું છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત છે. એનું શું થયું? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા શું આવશે? ચાર આવશે આ રીતનું, અથવા કોઈ પણ આવે, એવું જરૂરી નહીં કે આ રીતનું, આમ પણ ચાર લાઈનો આવી જોઈએ. તો અહીં ત્રિકોણ નીકળી જશે. એક, બે, અહીંયા શું છે? ષષ્ટકોણ, તો એ બી નીકળી જશે. હવે શું થશે? તો કે આની અંદર શું છે? તો કે હવે જોવાનું છે વર્તુળની બાજુમાં લાઈન. તો અહીંયા છે વર્તુળની બાજુમાં લાઈન, તો અહીંયા પણ છે, બરાબર. હવે જુઓ અહીંયા શું થાય છે? તો કે વ્હાઈટ બ્લેક, વ્હાઈટ બ્લેક, બરાબર, અને વ્હાઈટ અને બ્લેક. તો એનું રોટેશન થાય છે. પહેલું હતું અહીંયા, તો અહીંયા આવ્યું, બરાબર. અહીંયાથી ડાયરેક્ટ વ્હાઈટ ગયું અહીંયા, બરાબર. અહીંયાથી ગયું અહીંયા, અહીંયાથી હવે આવશે વ્હાઈટ આ બાજુ, બરાબર. તો જવાબ શું થશે? બી આવશે. તો કે વ્હાઈટ ક્યાં આવશે? હવે જે ચોથા સ્ટેપમાં વ્હાઈટ આવશે અહીંયા, બરાબર. તો જવાબ શું આવશે? બી. સી આવશે નહીં. કેમ? કેમ કે ઉપર તો આવી ગયું છે એટલે.